ચલો હવે મીટિંગ ચાલુ કરો.
ચમ છો દોસ્તો, હું છું તમારી mangu. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
પહેલાં મારી વાત સાંભળો.
બોલો.
આ તો ખોટું કહેવાય ને, 26 નંબરવાળા 3 મહિનાથી મેન્ટેનન્સ નથી આપતા, તો હું શું કામ આપું?
હવે જુઓ, દેખાદેખીમાં તમે નહીં આપો તો સોસાયટીના કોઈ લોકો નહીં આપે, તો પછી સોસાયટીનો મેન્ટેનન્સના ખર્ચા કેવી રીતે નીકળશે?
એ બધી ચર્ચા મંગુબેન આવે ને એ પછી કરીએ તો સારું રહેશે.
મારે એ ચર્ચા કરવી જ નથી. જે મુદ્દા માટે આપણે મળ્યા છે ને એની જ વાત કરીએ.
બોલો, શું ચર્ચા કરવાની છે?
mangu બેટા,
અલા મણિકાકા, એક મિનિટ હું આવી.
બેટા મીટિંગમાં તમને સોરી હો. હા થોડું ના, તમે બતાવો મીટિંગ, હું ખાલી એક નાનું કામ લઈને આવ્યો હતો.
અરે અરે, કઈ વાંધો નહીં, આવો ને ઘરે. હા હા, બોલો.
વાત અહીં નથી થાય એવી, પણ કહી દઉં. આમાં 10 લાખ રૂપિયા છે.
હા હા
હવે તને તો ખબર છે, મેં ઘર રિનોવેશન માટે કાઢ્યું છે, ઉપરનો માળ લેવાય છે, એટલે મજૂરોની અવર જવર હોય ઘરમાં, અને કેશ ઘરમાં કોન્ટ્રાક્ટરને હાલવા રાખવી પડે, પણ વિશ્વાસ નથી આવતો.
હા હા હા. હમ હમ હમ.
બહાર જઈએ ને ધક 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 થયા કરે.
હા
એટલે મેં કહ્યું સૌથી સલામત ઘર હોય તો મંગુનું. એટલે મેં કહ્યું લે બેટા, 2 જ દિવસ રાખવાના છે, કાલ નહીં પરમ દિવસ નહીં કોન્ટ્રાક્ટર પૈસા લઈ જાય ને એટલે હું છૂટો, ઊંઘ નથી આવતી.
હા. પણ આટલી, મણિકાકા, પણ આટલી મોટી રકમ.
વાત સાચી છે, પણ તું રાખ ને બેટા, તારું ઘર સલામત છે, સોસાયટી એ તારે સારી મોટી, એટલે
અરે ચલો, કશો વાંધો નહીં, ચિંતા ના કરશો, સેફ રાખીશ અને સાચવીને.
હા હેડ છે, કશો વાંધો નહીં હો,
2 દિવસ પછી પાછા યાદ કરીને લઈ જજો બાપા, નહીં તો મને ઊંઘ નહીં આવે.
કશો વાંધો નહીં. ના ના ના, 2 દાડા હું તો હોઈ જાઉં. જય શ્રી કૃષ્ણ બેટા.
હા, જય શ્રી કૃષ્ણ. આવો પછી ઘરે.
હા બધા સારા છે, શાંતિથી મળીશું.
હા હા હા.
હા હા બેટા. હા.
બોલો, શું હતું?
હવે મંગુબેન, 3 મહિનાથી 26 નંબર મકાનવાળાએ મેન્ટેનન્સ આપ્યો નથી, તો આ કહે છે કે આપણે પણ નહીં આપીશું.
એવું ના હોય કે એક જણ ના આપે એટલે બધાય નહીં આપવાનું. એમને મેં નોટિસ મોકલી દીધી છે, તમે નહીં આપો તમારે ત્યાં નોટિસ આવશે. બોલો, ચાલશે?
મંગુબેન, તમારી વાત તો બિલકુલ સાચી છે, મેન્ટેનન્સ તો આપવું જ પડે, પણ આજે આપણે આજે મિટિંગ કરીએ જ ને તો આના માટે નથી કરતા.
તો શાના માટે કરી છે?
અરે બાજુની સોસાયટી છે ને ભાગ્યલક્ષ્મી સોસાયટી, 3 દિવસથી સતત ત્યાં ચોરીઓ થાય છે. બોલો હવે આપણે શું કરવાનું? બોલો.
અને મહત્વની વાત તો એ છે કે એક જણના ત્યાંથી 7 તોલા સોનું ગયું અને એક જણના ત્યાંથી 2.5 લાખ રોકડા ગયા.
હા, તો જબરો ચોર કહેવાય.
કશો વાંધો નહીં. આપણે શું સિક્યોરિટીના ભરોસે તો ના રહેવાય. આપણા સોસાયટીમાં સિક્યોરિટી છે, પણ આપણા આપણા એરિયામાં આપણે આપણે ધ્યાન રાખવું પડશે. તો કંઈ નહીં, આપણે એક એક જણ એક એક દિવસ જાગવાનું તો થઈ જશે, હે ને?
તમને ખબર છે ને મંગુબેન, મને છે ને ચક્કર આવી જાય છે, એટલે મને ડૉક્ટરે કીધું છે કે તને ઊંઘ પૂરી કરવાની જ.
આખી રાત જાગવાનું તો ઠીક છે, પણ સવારે મારે મશીને ઊભું રહેવું પડે છે, તો પછી થોડું.
જો મંગુબેન, મારે તો છે ને ઊંઘની ગોળીઓ ચાલે છે. ઊંઘની ગોળીઓ ખાઉં ને તો જ મને તો ઊંઘ આવે, ને ગોળીઓ ના કરું ને તો મારે તો આખું અઠવાડિયું બીમાર રહું એવી થઈ જાઉં છું. એટલે મારથી તો નહીં જગાય.
સારું ચલો, બધાના પોતપોતાના રીઝન છે. તો હવે એવું કરીશું કે પોતપોતાના ઘરનું ધ્યાન પોતપોતે જ રાખો, હે ને? નોટિસમાં લખાવડાવીશ નોટિસ બોર્ડમાં કે ભાઈ આવી રીતે ચોરીઓ થાય છે તો પોતપોતાના ઘરનું ધ્યાન રાખજો, હે ને? ચલો, બીજું કંઈ છે?
ના ના ના.
ના.
ચલો તો મળીએ.
કોણ? કોણે ખખડાયું? કોણ છે? હમ આજ તુમ્હારે ઘર આએગે.
રિયા અડધી રાત્રે ફોન કરે છે.
હલો.
હા બોલ રિયા.
હા મંગુબેન, મારા દરવાજે કોઈ ચિઠ્ઠી મૂકી ગયું છે.
ભાઈ આ તો કંઈક તારી એજ છે આ ચિઠ્ઠીઓ બીઠ્ઠીઓની. આ લવ લફાડા ના કરવા બધા. અને જેણે ચિઠ્ઠી મોકલી એને કહે કે વોટ્સઅપ કરે, મને શું કામ ફોન કર્યો છે?
અરે એવું નથી, આ જુદી ચિઠ્ઠી છે.
જુદી એટલે કબૂતરના પગે બોધીને મોકલી છે. જુદી શું હોય હવે, ચિઠ્ઠી ચિઠ્ઠી જેવી હોય.
મારા દરવાજો કોઈ ખખડાઈને ગયું અને ચિઠ્ઠી મૂકીને ગયું ને લખ્યું છે, હમ આજ તુમ્હારે ઘર આએગે. બીક લાગે.
હા, બીક તો મને લાગવા માંડી. આમ તો મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન તો કરી છે, હવે શું કરીશું? એક કામ કર, તને બીક લાગતી હોય ને તો ઘરે મારે તાળું અને તું આવી જા મારા ઘેર, જેમ કે હું એકલી છું, આર્યા જ્યાં છે બહાર.
હા હા મંગુબેન, હા.
હા, મારા ઘેર આવી જા. હા લો, અને ચિઠ્ઠી આવી.
મંગુબેન, મંગુબેન, તમારા ઘરનો દરવાજો ખુલ્લો હતો.
બાપા, મેં જ ખુલ્લો રાખ્યો તારા માટે, તે બંધ કર્યો ને?
હા હા, કરીને આવી.
બોલ, શું થયું?
મંગુબેન, ચોર આજે છે ને બહાર ચિઠ્ઠી મૂકીને ગયો, આજ હમ તુમારે ઘર આએગે. બહુ બીક લાગે છે.
કશો વાંધો નહીં, બીસ નહીં. હવે જો તું ઓય આવી ગઈ છે ને, તાર ઘેર તાળું માર્યું ને, બસ હવે આવી અને જોઈને જતો રહેશે ચોર. અને એને ખબર નહીં ચોર તને ઓળખે કે નહીં. એના આવવાની કોઈ જરૂર નહીં. તારા ઘરમાંથી હું લઈ જશે. બે ચાદર ને એક ગોદડી છે, દૂધના પૈસા મૂકીને જાય, બોલ ચોર.
મંગુબેન, તમને મજાક પૂછે છે, મને બીક લાગે છે.
એટલે મજાક નહીં કરતી, સાચું કહું છું. એટલે હવે બીસ નહીં, હવે બેઠા છે, વાતો વાતો કરીએ. જો મારી દુખે છે કમર, બરાબર?
હા.
એટલે હું થોડી આડી પડી છું.
હમ.
હું ઊંઘી જાઉં પણ તું ના ઊંઘતી, હા ને? તું જાગતી રહેજે.
હારું હારું, હા હા, હુઈ જાઓ.
બેમાંથી એકને જાગવું પડશે. થોડી વાર તું જાગ, થોડી.
હા હા, હું ધ્યાન રાખું.
જો ગઈ આ જતી રહી હું. આ તો હોય ઊંઘ જ. ઓ રિયા, ઉઠ.
ચોરાઈ ગયા?
ના, ચોર નહીં આયા, હવાર પડી જઈ. ચોર તાર ઘેર આવીને જતા રહ્યા હશે, એટલે તાળું જોઈને જતા રહ્યા હશે પાછા, ચિંતા ના કરે એમ.
હે?
હવે ઘેર જા, નાવ ધો ને ચા પીવો હોય નહીં કશું. આખી રાત કાઢી ત્યાં હોય જ.
હા હા, જાઉં છું. મંગુબેન, ઓ મંગુબેન.
હા, શું થયું?
કાલે અમને ત્યાં ચિઠ્ઠી આવી છે.
અરે હું તો હજી કહું છું કે બધા ભેગા થઈને એક એક જણા જાગીએ, તમે લોકો માનતા નથી.
હા,
મારથી તો રાતે જગાતું જ નથી.
અને તમને તો ખબર છે, મારે પણ જાગવાની પ્રોબ્લેમ છે.
તો પછી હવે હું શું કરું એમાં? જાગો અને ભોગવો.
હું તો હજી પણ કહું છું, મારી તો આખી રાત બીકમાં ગઈ, અને તમારો વારો આવશે ને ત્યારે તમને ખબર પડશે.
અરે ઊભી રે, ઊભી રે.
કોણ છે? કોણ છે? ચિઠ્ઠી? મંગુબેનને ફોન કરું.
મતલબ તારા ઘેર ચિઠ્ઠી આવી એમ ને? બરોબર. ચિઠ્ઠીમાં શું લખ્યું તું?
हाँ, मैं आज तुम्हारे घर आऊंगा.
મેં આજ તુમ્હારે ઘર આઉંગા. મતલબ એને ખબર છે કે તારા ઘરમાં હિન્દી બોલાય છે?
હમ.
વાહ, જોરદાર કહેવાય ચોર. પણ મને એમ થાય છે કે આ ચોર ડફોળ ના કહેવાય? હા, હે?
કેમ?
આ એવા લોકોના ઘેર જઈ જઈને ચિઠ્ઠીઓ મૂકે છે જેમના ઘરમાં કશું ના હોય. રિયાના ઘેર ચિઠ્ઠી મૂકી હતી, એના ઘરમાં હું લેવાનું ને હું દેવાનું. હવે તારા ઘરમાં મૂકી, તારા ઘરમાં એવું જ છે, કશું લેવા દેવાનું છે નહીં. મને તો શક શક તે તાળું છે ને કોકનું માંગીને જ બંધ કર્યું હશે.
હા,
છે ને, એના ઘરમાં તાળું નહીં, એના ઘેર ચોર આવે. બોલો કોણ ભગવાન,
અંદર તો થોડુંક.
કશો વાંધો નહીં હેડ. તાર ઘરમાં કશું છે નહીં તો તું આવી નહીં શું કામ બેઠી? ઘરમાં જ રે.
ના, હું શું કહું છું, તમે મારી સાથે ચાલો ને મારા ઘરે.
અચ્છા, એટલે કપાય તો બે જણા હાથે કપાય, અહીં હોય તો બોલ એકાદું તો બચે. એટલે આપણે એમ કરીએ, તારા ઘેર નહીં મારા ઘેર અહીંયા બેસીએ, બરાબર? શાંતિથી તુંય બેસ અને હુંય બેસું, જો બરાબર.
હમ.
પણ જો બક બક ના કરતી, હા, બડબડ નહીં કરવાનું. મને બડબડ કરે ને એ ના ગમે. અને એમાં પાછું એવું છે કે હું રાત્રે રાત્રે આમ ધ્યાનમાં જઉં છું. હા, આ બધું આ સેહતનો જે રાજ છે ને એ છે કે હું ધ્યાન કરું છું. ધ્યાન કરું ને ત્યારે મને ડિસ્ટર્બ નહીં કરવાનું, બરાબર? આમ અવાજે આવશે પેલા નસકોરા બોલતા હોય ને એવા, પણ એ નસકોરા નહીં, એ ધ્યાનમાં ગયા હોય ને એના મંત્ર છે.
હા.
એ મંત્ર મારા અંદરથી બહાર આવતા હોય. એટલે તારે બીવાનું નહીં.
હમ.
જો હું ધ્યાનમાં હોઉં પણ તારે તો જાગતું જ રહેવાનું. જોજે એ ચિઠ્ઠીવાળાને પાછું ખબર એ હોય કે ક્યાં જાય છે ને ક્યાં નથી જતા બધા. એટલે તું બેસ, હું ધ્યાન કરી લઉં, બરાબર? આઈશ.
મંગુબેન, મંગુબેન, જો અવાજ આવે છે.
હા. હા. અરે એ પેલું ધ્યાન કરું છું ને, એ ધ્યાનનો અવાજ છે. યોગનો અવાજ છે. તમે બીસો નહીં. હા, આમ તેમ ધ્યાન રાખો તમે. એ અવાજથી નહીં બીવાનું. બીજો કોઈ અવાજ આવે તો કહેજો મને.
ધ્યાન.
અરે ભગવાન ભગવાન, ખબર પડી ગઈ. ગઈ. અહીંયા જ ઊભી છે. ઓ Khushi, ઓ Khushi, હવાર પડી ગઈ. જાઓ હવે તમારે ઘેર જાઓ. પેલી ચિઠ્ઠીનો જે પ્રભાવ છે ને રાત સુધી જ રહે. હવે હવાર કશું ના થાય. જાઓ, જઈને હુઈ જાઓ ઘેર જઈને. મસ્ત ઊંઘ આવી હતી.
mangu, ઓ બેટા mangu.
અરે કાકા, આવો ને.
ના, મારો ઉતાવળ છે, હું નીચે પેલા કોન્ટ્રાક્ટરની ગાડીમાં આવ્યો છું. મેં પેલા પૈસા લેતો જો તેને હાલીએ દેવું છે, સિમેન્ટનું બિલ હાલતો જો હરિયાળ નંખાવાળા પાસે. તું મને લીટર લેવલ આવી ગયું ઉપર અને તું જોવા તો આય.
હા હા, આવીશ, હું પૈસા લઈ આવું.
હા લેતી. રોભાઈ આવ્યો, ઉભા રહેજો 2 મિનિટ. હા
લો.
અને હારું તે હાચવી દે હો.
મને તો તમે ભૂલી જાય એટલે હવે મારા.
અરે તારા જ છે ને બોલ, આ ઘર ના કરાયું હોત તો. અને આ છોડીઓના જ પૈસા છે, તાર કોઈ કામકાજ હોત કે છે. અને આવજે તાર કાકી વચ્ચે સંભાળતો હતો.
ચોક્કસ આવીશ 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 આવીશ. હા, ચલો, સાચવીને જજો.
હો હા એ હા.
મંગુબેન, ઓ મંગુબેન, મંગુબેન,
શું છે? પાછી ચિઠ્ઠી આવી તારે?
મંગુબેન, ચિઠ્ઠી નહીં આવી. પેલા જીગાભાઈને કંઈ થઈ ગયું, તમે ચલો ને મારી જોડે.
જીગાબેન વળી પાછું થઈ ગયું?
ખબર નહીં, ચલો ને.
કશો વાંધો નહીં, તમે લોકો પહોંચો, હું મારે થોડું કોમ છે પતાઈને આવું.
હા હા, જલ્દી આવજો.
હા હા. ભગવાન, હવે મને શું થયું? જવું પડશે.
શું થાય છે જીગાભાઈ તમને? અરે શું થાય છે?
જીગાભાઈ, જીગાભાઈ, શું થાય તમને? આવે છે હો, મંગુબેન આવે જ છે.
શું કીધું?
જીગાભાઈ આવે જ છે, આવે જ છે.
જીગાભાઈ.
શાંતિથી, શું થાય છે?
અરે શું છે?
આયા મંગુબેન, જુઓ ને.
ઓ જીગાભાઈ, શું થયું? શું કશું કહેતા નહીં?
ના.
ના.
જીગાભાઈ, કોઈ વળગાટ વળગાટ તો નથી ને?
શું ખબર?
શું ખબર,
ઘોડા વોડા નહીં થઈ ગયા ને?
શું ખબર, કઈ બોલતા નહીં.
ઓ જીગાભાઈ, ઊભા થાવ, સીધા બેસો. અરે કોણ, શું થયું? આ હું કરશો તમને ચમને ખબર પડવાની હતી કે શું થયું છે? અરે મોઢેથી બકશો. હમ આજ તુમ્હારે ઘર આએંગે. અરે ભાઈ, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. આ આટલું બધું બીવાની જરૂર નહીં. હવે આટલું બધું બી ગયા છે તો મારે તો કહેવું જ પડશે. આ ચિઠ્ઠીઓ છે ને હું લખતી હતી. હા, એટલે તમારા ઘરે મેં જ નોખી હતી, તમારા ઘરે મેં જ નોખી હતી. આ છે ને એમાં થયું એવું કે જો આ મારો વોક નહીં, એમાં આ તમે લોકોએ છે ને કર્યું જેવું. આ મેં તે દિવસ કીધું હતું, આ મારા કાકા તે આપણે બેઠા હતા, મિટિંગ કરતા હતા ને ખબર બેગ આપી જ ગયા હતા, એમાં છે ને 10 લાખ રૂપિયા હતા.
હા
હવે આટલું બધું જોખમ લઈને હું બેહું ને તમે તો મને બીવડાવી દીધી કે આવી ચોરીઓ થાય છે, ચોરીઓ થાય છે. તમારી મદદે માંગી મેં કે ભાઈ કે આપણે બધા એક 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 જણા જાગીએ, પણ તમે લોકોએ શું કીધું કે અમારાથી જગાતું નહીં. બધાએ પોતપોતાનું જોયું, પણ એવું નહીં કે સોસાયટીમાં કોઈ બીજાને આમ મદદની જરૂર પડે. એટલે પછી મારે છે ને આ ખેલ કરવો પડ્યો કે તમે લોકો છે ને જાગો અને હું આરામથી ઊંઘું અને મારા કાકાના પૈસા છે ને એ હચવાઈ જાય. એટલે મેં આ બધું કર્યું હતું, બાકી મારો એવો કોઈ ઈરાદો નહોતો. પણ એક મિનિટ, ઓમના ઘેર મેં ચિઠ્ઠી નાખી, ઓમના ઘેર મેં ચિઠ્ઠી નાખી, પણ તમારા ઘર મેં ચિઠ્ઠી નહીં નાખી. જીગાભાઈ, શાંત થઈ જાઓ તો, શાંત થઈ જાઓ. આ ચિઠ્ઠી મેં જ નાખી હતી, હું તો મસ્તી કરતી હતી. પણ હવે મદદની જરૂર પડે ને સોસાયટીમાં તો બધા એક થઈ જવું. હા, નહીં તો પછી મારે છે ને આવો ચમત્કાર બતાવવો પડશે.
હા હા, ના ના ના, તમે કહો ત્યારે આવી જઈશ.
હા.
ગમ્યું? ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. આ તો આ બધા માનતા નતા ને એટલા મંગુગીરી બતાવવી પડી. આવું તમારે ઘેર આજે.